નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી કે મિત્રો, ગુજરાતમાં ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને આજના વિડીયોમાં આપણે વાત કરીશું દ્વારકા, જામનગર, તાન, અમદાવાદ, મહેસાણા, વડોદરા, ભાવનગર, જુનાગઢ, ઉના, નારુલ, સુરત, વલસાડ અને નાલિયા, ગાંધીધામ જેવા વિસ્તારની આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. તો દ્વારકા જિલ્લામાં જરાક જરાક વરસાદની શક્યતા રહેવાની છે. સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, મોરબી, જસદણ અને અમરેલી, જુનાગઢ જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ જે વાવાઝોડું આગળ વધી રહી તે સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. વાદળી એલર્ટ છે, ત્યાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. જુનાગઢ અને વેરાવળ, ઉના જેવા વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને વાત કરીએ માધવામાં તો મિત્રો જોઈ શકો છો માધવા, રાજુલા, અમરેલી, પાલીતાણા, તળાજા, કારસોલિયા જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજી વાવાઝોડું આગળ વધી રહી તેવી સંભાવના અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજી વાવાઝોડું આગળ વધી રહી તેવી સંભાવના દર્શાવવામાં આવી છે અને અહીંયા વાવાઝોડું આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. હવે વાત કરીએ ઉપરના ભાગમાં કે ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહે છે મિત્રો. જોઈ શકો છો અહીંયા વલભીપુર, ધાસા, લાઠી, બાબરા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવા છે મિત્રો. અને હવે વાત કરીએ બીજા જિલ્લાની તો તાલુકાની તો મિત્રો જોઈ શકો છો અહીંયા ફૂલ તેજી વાવાઝોડું આગળ વધી રહી જિલ્લા ભારવાલા, બોટાદ, પાલિયા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને તેના આસપાસ વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને અહેમદાબાદ અને ગાંધીનગર જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહી તેવી સંભાવના દર્શાવવામાં આવી છે. અને વિરમગામને નળ સરોવરમાં વધારે વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. હવે વાત કરીએ નીચેના ભાગમાં તો મિત્રો જોઈ શકો છો અહીંયા સુરતમાં પણ થોડો ઓછો વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. વેરાવળમાં, અહવા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને હવે વાત કરીએ ઓલ ઇન્ડિયામાં ક્યાં વધારે વરસાદ અને વાવાઝોડાની શક્યતા રહેવાની છે મિત્રો. તો ઓલ ઇન્ડિયામાં અલ્હાબાદ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. સિંગારોલી જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને હવે વાત કરીએ અહીંયા તો વાવાઝોડું અહીંયા બંધાઈ ચૂક્યું છે તે અહીંયા પર જોઈ શકો છો અહીંયા અલ્હાબાદમાં.
વિડીયો સારો લાગ્યો આપણી પોતાની ચેનલ tech news ગુજરાતને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.